જાઓ.
બે જાઓ.
એ ચેલા,
હા
કોક આવે તો ઉઠાડજે.
હા, હું હુઈ જાઉં, હુઈ જાઉં અહીંયા.
હા, હુઈ જાઓ સાના મના.
અરે પૂજારીજી, મંદિરનો દ્વાર ખોલો, મારે શિવશંકરના તપ કરવા છે.
ચેલા,
હા બાપુ.
બાયરે કોક ડેલા ફફડાવતી ના હે.
તો ડેલા ફફડાતી ના, તુમ જાતી ના, મેરે કો નીંદર આતી ના હે.
અરે તુમ જાતી ને તેરા ગુરુ મેં કે તું
मैं नहीं जाती ना, इसको तगड़ो
કે લાકડી ખાતી ના હે.
जाओ ने को बापू दे देंगे एक वहां पे।
મને તમને નહીં,
हाँ जा। ना मने नहीं, तुम
તમને કે
मने ना कहता। ए बापू किसको कह रहे हो तुम?
અરે દોનો માંથી એક જાવ ને કે ચીપિયા વાળી થતી હે.
दोनों में से एक ने के तुम जाओ। कौन है आके जोता हो?
હું લેવાયા?
શેટી નો રીજે ને કે તારા બાપ ટકો રંગી નાખશે કોક.
અરે પૂજારીજી, મંદિરનો દ્વાર ખોલો, મારે શિવશંકરના તપ કરવા.
મનીના દર ખોળમાં શિવશંકરના જપ કરવા.
શિવ માને તપ કરવા હે તે
હા, ગાંડો થઈ ગયો.
શિવ માના ના કેતો બાપુ.
કિના તઈ કિના તપ કરો? ફરીને પૂછીએ, ફરીને પૂછીએ.
હું લેવાયા?
તોતડીના પેટના કઈ શીખવાડતો જા.
અરે પૂજારીજી, મંદિરનો દ્વાર ખોલો, મારે શિવશંકરના તપ કરવા છે.
મનીના દર ખોળમાં શિવશંકરના જપ કરવા.
જાપ કરવા તપ કરવા હે?
જાપનું
એક જણ તો કીધું, એક જણ તો કીધું
હે એક
એ ઈને કે અમારે જાપ નથી કરવા કે દે.
અમારે ઠાપ ન કરવા,
અરે પૂજારીજી, જાપ નહીં તપ કરવા આવ્યો.
સાપ નહીં ટપ કરવા.
એટલે આને આને ટાઈટ વહી હવે ભડકો કરી દે નક્કી.
અહીંયા આપણે તપ ના કરતા તો શું કરી? સોટલી હરગાવી હે?
ના ના,
તો તપ જ કરી.
એને કઈ અમે શું કરી હી કે
અમે શું કરી?
તમે શું કરો તમને ખબર, શું કરો?
હું
આપણને ખબર હું કરી.
તે તું શું લેવાય રહ્યો અમારે?
હે
હે, અમારા હેરે હું લેવા આવ્યો?
હે
અમારા હેરે હું લેવા આવ્યો?
ખાવા આવ્યો હોય, ખાવા આવ્યો તે આમ લઈ જા, કોક દે તો ખાઈ નાખી.
હા હા હમ
ભિક્ષા માંગવા જવું પડે, આપણે બાવાનો ધંધો કહેવાય.
એ તોતડીના પેટના તું જા, તું જા, હેઠી નો બે બે
એટી નો બેસ આવી ગયું મોટું. કાલથી લઈ જજે ભિક્ષા માંગવા બજારમાં હો, નકરા બાપુ ગેડી દેખી, બાપુ નહીં મારે હું ટટાડી.
ઓ
હઈ.
એ કોણ હો તમે?
અરે હું અજમલ છું પૂજારીજી, મંદિરના દ્વાર ખોલો, મારે શિવશંકરના તપ કરવા છે.
એ બાપુ એ કે હું આધમાણ હોઉ.
હા, હે અધમણ
આધમાણ શિવશંકર ના તપ કરવા કે.
તપ કરવા હે તે આપણે શું બે લણ ફોલી?
હા એ તો કીધું નતું આપણે.
હે, એને કઈ અમે શું લણ ફોલી કહી દે ને.
હા, અહીંયા અમે હું લાણ પોલી, અમે તેને તપ જ કરી. હે
હા,
અરે પૂજારીજી, તો મંદિરનો દ્વાર ખોલો, આપણે ચારે તપ કરશે.
એ કે ચારે આપણે ભેગા તપ કરવા એમ કે.
આ ઘીનો રે, આ ઘીનો રે, આ તારો કેસ નથી, આ મારો કેસ છે.
તો જાઓ તમે.
છેટો રે. આવો ભક્તરાજ, આવો રાજ, આવો ભક્તરાજ, આવો. પધારો. શું પધાર્યા?
અરે પૂજારીજી, મંદિરનો દ્વાર ખોલો, મારે શિવશંકરના તપ કરવા હે.
હા, તે અમે તણી શું અહીંયા ભવાડા કરી?
હું તો નિંદર કરું, હું તો નિંદર કરું.
હે, તું તો નીંદર જ કઈ ને, અમે શું ભક્તરાજ ભવાડા કરી?
અરે પૂજારીજી, મંદિરના દ્વાર ખોલો, આપણે બધા ભેગા મળીને તપ કરશી ચારે.
ચેલા, આ નાયો હે કે નથી નાયો?
હા બાપુ, પૂછો ને તમે જ્યાં હો તે.
આ ખાટા ખાટા ગંધાતી દા.
તમે હો તો બાઈસ આવે, એના પાસે નહીં, તમારા પાસે આવે.
હે, મારી પાસે બાઈસ આવે હે
હા,
તો આને કાંઈક નદી બધી દેખાડી દે.
કહી દઉં.
હા, અને જાઓ પછી કે સાણ આમ કાઢીએ કે સાણ કાઢીએ કે આખો છે.
એ તમારે શિવશંકર ના તપ કરવા હે?
હા પૂજારીજી.
એટલે નહીં ભાઈ આયા હો
ના પૂજારીજી,
તો નહીં આવો, નાવા જાવ છે. જો આમ ગંગા નદી આલી જાય.
આમ ગંગા નદી હાલી જાય.
હા, આમ આલ્યા જાવ.
હા માયલાજી હાલો.
ગંગા ગંગા એક જ ઇનકોર જાય હે,
જમુના ઇંકોરે ને અમુના ઇંકોરે ને સરસ્વતી બધી ઇંકોર જ છે.
બધું ઇનકોર ભેર્યું થઈ ગયું.
એકમાં ભેગી તે દરિયામાં.
આ તો જવા દે ઓલી હોંકરીમાં, બીજું શું નાઈ આવો.
તમે જાવ ને બાપુ, અરે અરે બાઈસ આવે.
મારે ગલકુડી હોંકરીમાં જાવું ને નાવા.
અરે જાવ ને, મજા આવશે બાપુ.
હે, મારા હાટાનો તું નહીં આવી જા.
હા, તમે નહીં જાઓ?
ના, હું નહીં જાઉં.
મારે જવું છે સાહેબ.
હા, તું જા. આ તું નહીં ભક્તરાજ રે.
આપણે બે નાવા જઈશું ને.
હા.
આને તો મગરોલ નડે, હું નડે હે?
હા, અમે બે પૂજા ભક્તિ કરી હી બે.
આ બે જા.
હા, અહીંયા બે જઈ લિંગમાં હરખા. હાલે જવા દ્યો ભક્તરાજ.
હે ખડખડતી ગંગા ને વહેતા સેની સ્નાન કરવા લાજ મલરાય, ગણી ગણી કમાય જમલરાય ને.
હાલો, અમારે નાવા આવું.
હરખો નાઈ દે, હરખો નાઈ દે. કઈ
હે ખડખડતી ગંગા ને વહેતા સેની સ્નાન કરવા બેઠા જ મલરાય, ગણી ગણી કમાય જમલરાય ને.
આ મારો ગારો હે, શું ગોતા ખાય તું?
હે ખળખળતી ગંગા ને વહેતા સેની સ્નાન કરી પાછા વળાજ મલરાય, ગણી ગણી ખમાય જમલરાય ને.
એ બાપુ,
કા શું થયું વરી?
એ મને પગ દુખે હે.
પણ ત્યાં પગ હમણે તો હાજા મું હતા બે,
હાજા હતો ભાંગી ગયો.
પણ શું થયું?
એ ભક્તરાજ નાવા ગયો તો હું,
ભક્તરાજ અરે નાવા ગયો તો ભક્તરાજ તો કાંઈ નથી ભાંગી ગયો પગ.
પણ ભક્તરાજ ઈ નો ભાંગ્યા ઈના એ કાંઠા બેઠા બેઠા નાતા તા, હું ઊંડામાં ગયો તો.
કા તે શું ઊંડામાં ખાવો તો?
એટલે મેં કીધું પાણી ઊંડું છે, મેં ડાયરેક્ટ કોઈ જ માર્યા કે પાણી હતું હાવ ગરા હમાણું ઊંધા માથે.
કોઈ છે મર્યા ઢીસણ હમાણું, હે ઢીસણ ભાંગી નહીં ગયા તો સાની માની ના બેહી જાઓ આમ તણે.
હા, સ્ટેશન ભાંગી નાખ્યા. એવું કરશું. હાલ બે જાઓ, બે જાય.
હા બેહી જાઓ આમ, બસ યા જાઓ શેઠ આવે.